નડીયાદ તાલુકાના ઉતરસંડા ગામે બંધારણ દિવસ નિમિત્તે ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. બાવન ગામ રોહિત સમાજ દ્વારા આ આયોજન કરવામાં આવેલ. સંવિધાન સ્વીકાર દિવસની ઉજવણી બાગરોસ દ્વારા વડીલ મણિભાઈ પી રોહિતની અધ્યક્ષતા હેઠળ પ્રોગ્રામ સફળ થયો. આ પ્રોગ્રામની સફળતા માટેનો શ્રેય બાગરોસના કાર્યકરો, સમાજના દાતાઓ શ્રી દાતાઓશ્રીઓને જાય છે. આ પ્રોગ્રામ સમાજને એક નવી દિશા તરફ લઈ જાય છે. આ કાર્યક્રમમાં સમાજની મહિલાઓ પણ ઉપસ્થિત રહેલ. મણિભાઈ દ્વારા સંવિધાનનું વિતરણ સંવિધાનનું વિતરણ સમાજના આવેલા મહેમાનોનું સ્વાગત સન્માન હાર તથા પુષ્પગુચ્છથી કરવામાં આવ્યું. ગિરીશભાઈ દ્વારા સાડી તથા શાલની વ્યવસ્થા કરી પ્રોગ્રામમાં ચાર ચાંદ લગાવીને સૌનું માન વધાર્યું. સમાજમાં આવા સેવાભાવી બાગરોસ જેવા સંગઠનો સમાજની પ્રગતિ માટે કામ કરતા રહેશે. આ કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત સમાજના અગ્રણીઓ, ભાઈ બહેનો તથા કાર્યકરોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં પણસોરાના શનિકુમાર ગિરીશભાઈ રોહિતે સંવિધાન સ્વીકાર દિવસે પોતાના વિચારો રજૂ કર્યા. Reporter Dilipbhai S Patel, Od.